ગોધરામાં સોશિયલ મીડિયા રીલ મુદ્દે પોલીસ સ્ટેશનમાં તોડફોડ, પોલીસ કર્મીઓ ઘાયલ. બેકાબુ બનેલા ટોળાને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસ છોડ્યો. ગુજરાત શહેરમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક રીલના મામલે મુસ્લિમ સમુદાયના ટોળાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી હતી. આ હિંસક ઘટનામાં કેટલાક પોલીસકર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. આ બનાવને પગલે શહેરમાં તણાવનો માહોલ ફેલાયો હતો. પ્રાથમિક અહેવાલો અનુસાર સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક વિવાદાસ્પદ રીલને લઈ મુસ્લિમ સમુદાયના લોકોનું એક ટોળું ગુસ્સામાં પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું. આ ટોળું બેકાબુ બનતા તેમણે પોલીસ સ્ટેશનની અંદર તોડફોડ કરી હતી. પરિસ્થિતિને કાબુ લેવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસ અને વહીવટી તંત્રના સંયુક્ત પ્રયાસોથી હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને વધુ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આ આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરાટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે.
કેટલા સાહેબ ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી, શું હતું?
ના, હાલમાં તો અમારે કોઈ એવી જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી, પણ એ લોકોને સમજાવટથી અમે બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો.
સાહેબ, કેટલા પોલીસ કર્મીઓને
ઈજા થઈ છે?
એવો કોઈ સામાન્ય ઈજા કદાચ કોઈને ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થઈ હોય, બાકી એવી કોઈ ગંભીર ઈજા કે સામાન્ય ઈજા પણ અમારા પોલીસવાળાને થયેલી નથી. હાલ પરિસ્થિતિ શાંત છે. અમે એમના ધાર્મિક આગેવાનોને બોલાવેલા છે, એની સાથે અમારી બધાને શાંત રહેવા માટેની અપીલ એમને કરેલી છે.
સાહેબ, પથ્થરમારો થયો એ કોઈ ઘટના?
પથ્થરમારામાં તો એ લોકોએ જે પાછળથી જે મારી ગાડી ગઈ હતી, વજ્ર ગાડી, એમાં પથ્થરમારો થયેલો. તાત્કાલિક પોલીસે ત્યાં પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધેલી.